નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીને તો આજની આવક એક નંબરનું ડૂમ, બે નંબરનું ડૂમ બે આખા ભરાઈ ગયા છે અને ત્રણ નંબરના ડૂમમાં માલ ઉતરે છે મિત્રો. ત્યારબાદ આરસી આરસીસી ગ્રાઉન્ડ પણ ભરાઈ ગયું છે મિત્રો. અત્યારે જે કાલનો માલ પડતર હતો ને તેમાં હરાજી આવી છે મિત્રો. તે જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજી ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડીક તેજી મંદીની વાત કરીએ મિત્રો, બિયારણ ક્વોલિટીમાં બજાર બહુ સારું થઈ ગયું છે મિત્રો. તો વિડીયો અમારો એન્ડ સુધી જોજો, આપને પણ આઈડિયો આવે કે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, બારસો એંસી માલિક આરપી સત્તરની.
બારસીનો બારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર સુપર ઓગણચાલીસ નંબર બિયારણ ક્વોલિટી હતી, બારસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. સુપર ક્વોલિટી માલ છે, બારસો ને છ્યાસી.
વીસ, બારસો માલિક.
બારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. આ પણ ઓગણચાલીસ સુપર બિયારણ ક્વોલિટી છે, બારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. બિયારણ ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી મિલ છે, બારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે.
નેવું, પંચાણું, અગિયારસો,
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છન્નુંમાં વેચાણી બીટી બત્રીસ.
પિસ્તાળીસ, પચાસ, એકાવન, સાઠ, પાંચ,
એક હજાર ને એકસઠ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એકસઠનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર એકસઠ રૂપિયામાં વેચાણી.
અગિયારો લીખી દે. હજારમાં આવ્યા. હવે હાલ
અગિયારસો રૂપિયા ભાવ પૂરા થયા. જીવીસ મગફળી છે, અગિયારસો રૂપિયામાં વેચાણી જીવીસ.
ત્રીસ, પાંત્રીસ, હજાર એકત્રીસ લેખ દરબાર.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
હજાર લેખ દરબાર.
હજાર પૂરા.
એમ ન હાલે, ઘરમાં રહેતું તો બોલવું પડે પેલા.
એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, એક હજાર રૂપિયાનો ભાવ.
હમણાં ફેરવી ના.
ચુમ્માલીસ ના હજાર પચાસ પિસ્તાલીસ પંદર પાંચ હજાર પચાસ સતના હજાર પચાસ સતના.
એક હજાર ને પચાસનો ભાવ થયો, એક હજાર ને પચાસનો ભાવ થયો. રેમ્બો મગફળી છે, ઓગણચાલીસની બીજી જાત રેમ્બો, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો. એક વરસાદનો પલરેલો માલ છે.